પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
લાલ કી જય, શ્રી ગોપેન્દ્રલાલ
કી જય. જય.
લાલ કી જય.
કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી
લાલજી મહારાજ કી
પાંચ
યમુના મહારાણી કી જય, પંચ
ભગવતી કી જય.
જય જય વાલા.
વૈષ્ણવ છે છપ્પનમાં વાસો અને વસ્તાભાઈ. પહેલા સાંખી આપી છે તો હું એ સાંખી લઉં છું. એ હા ગુણતા વીરમ ગામ દ્વેજન ઉજર દાસ પ્રભુ પ્રગટ ધર પાઉં રાજિત રંગ તિત રાસ. ગિરન લગી જબ ગાત્ય બચન બદે તબ બાસા ચચ્ચા ચલ હો બેગ બટ પિયુ સુખ પે હું પાસા. એ હા દૂસરે દિન બસત બહ્યો પય પદ સંબંધી સંગ મંડપ મધ્ય એક માસ પે દરસે દ્વે રસ રંગ દરસે દ્વે રસ રંગ. ભાવાર્થ કહેતા કહે છે કે વાસાભાઈ અને વસ્તાભાઈ જ્ઞાતે મોઢ વાણિયા વૈષ્ણવ અને વિરમ ગામમાં રહેતા. એટલે વાસાભાઈ અને વસ્તાભાઈ બંને મોઢ વાણિયા વૈષ્ણવ છે અને વિરમ ગામમાં રહેતા. શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા. શ્રી ગોપેન્દ્રજીના ચરણારવિંદ તેમને માથે બિરાજતા અને તે તેને સાનુભાવ હતા. એટલે ગોપેન્દ્રજીના જે ચરણારવિંદ છે પ્રભુ એમને પધરાવ્યા અને તે એમના માથે સેવા સ્વરૂપે બિરાજતા અને પ્રભુ એમને સાનુભાવ જતા હતા. વસ્તાભાઈએ એક વખતની વાત છે હવે કે વસ્તાભાઈએ પોતાના કાકા જે છે વાસાભાઈ, આ વાસાભાઈ છે એ વસ્તાભાઈના કાકા, એટલે એ એમને કહે છે કે મારે શ્રી ગોપેન્દ્રજીના નિજધામ વિશે જ્યાં અખંડ રાસ વિહાર કરે છે ત્યાં ગોલોક વિશે જવાનું છે. એટલે પોતે બંને ભગવદી પ્રભુ સાનુભાવ જતાવતા, એટલે ખ્યાલ આવી ગયો, પ્રભુએ કહી દીધું અને પ્રભુની આજ્ઞા છે. એટલે જે વસ્તાભાઈ જે છે એમના સંગી વૈષ્ણવ વાસાભાઈ એમના કાકા લૌકિકમાં કહીએ તો, અને આમ સંગી વૈષ્ણવ એમને એ પોતાના હૃદયની વાત કરે છે કે પ્રભુની ઈચ્છા છે અને એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું જે નિજધામ છે જ્યાં અખંડ રાસ વિહાર થાય છે એવી જગ્યા જે ગૌલોકધામ છે ત્યાં આગળ મારે હવે જવાનું છે અને આ લૌકિક દેહને છોડી દેવો છે. એટલે આ લૌકિક દેહ જે છે હવે મારે છોડી દેવાનો છે અને મારે ત્યાં પ્રભુના ગોલોક વિશે જવાનું છે, એવી પ્રભુની આજ્ઞા છે. એવું એમણે એમના સંગી વૈષ્ણવ વાસાભાઈને કહ્યું. આ તો કેટલી એમ કહેવાય ને કે અત્યંત રહસ્યભરી વાત, પ્રભુની જે વાત છે, પ્રભુ જે સાનુભાવ જતાવે છે, જે લીલા કરે છે, એને આપણે બીજા સાથે વાગોળવાના ના હોય, પણ એ તો પોતાના સંગી વૈષ્ણવ છે ને, અને એટલા માટે એમના હૃદયની વાત એમને કહે છે કે પ્રભુએ આવી આજ્ઞા કરી છે. અને ત્યારે વાસાભાઈ કહે છે કે ભાઈ મંડપની પત્રી આવી છે તો મંડપ કરીને ચાલજો. એટલે કે તમારે ચાલવાનું થયું છે બરાબર છે, પણ મંડપની પત્રી આવી છે તો આપણે તમે મંડપ કરીને પછી ચાલજો. અને ત્યારે વસ્તાભાઈ કહે છે કે જે પ્રભુની ઈચ્છા છે માટે આ લૌકિક દેહ તો છોડી દેવી પડે. એટલે પ્રભુની આજ્ઞા થઈ છે અને એટલા માટે પ્રભુની આજ્ઞાને હું તોડી ન શકું ને એટલા માટે આ લૌકિક જે દેહ જે છે એ તો મારે છોડી દેવી છે. અને તમારી ઈચ્છા છે તો મંડપમાં તમને બીજી અલૌકિક દેહે મળી છે. અને ભગવદી એમના સંગી છે અને એટલા એમ કહે છે કે તમારી જે ઈચ્છા છે ને એ ઈચ્છા છે અને એટલા માટે હું તમને મંડપમાં અલૌકિક દેહે મળીશ. અહીંયા આ પ્રસંગ ઉપરથી મને એક પદ યાદ આવે છે. આપણે કાનડનું પદ છે, પદ છે અગિયારમું. એના ભાવાર્થ સાથે બે કડી લઉં છું એટલે આપણને વધુ ખ્યાલ આવે કે આ પ્રસંગ દ્વારા પ્રભુ આપણને આપણા સંગી વૈષ્ણવ વિશે શું કહે છે. હા, વૈષ્ણવથી રાખો માં કાંઈ લગાર, વૈષ્ણવથી રાખો માં કાંઈ લગાર. એટલે કે જેમને શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ થઈ છે અથવા તો જેમના હૃદયમાં શ્રી ઠાકોરજીને પ્રાપ્ત કરવાની તાલ આવેલી છે, આવા જે વૈષ્ણવ જે છે, કેવા વૈષ્ણવ કે જે પ્રભુની પ્રાપ્તિ માટેની તાલાવેલી હૃદયમાં ધરાવે છે અથવા તો જેને પ્રભુ સાનુભાવ જતાવે છે, એવા જે વૈષ્ણવો જે છે એ એકબીજાને જ્યારે મળે ને ત્યારે એકબીજાથી કશું છુપાવવું ન જોઈએ. ત્યારે હૃદયની વાત એ પોતાના સંગીને કહી શકે છે. હા, ભગવદી ભાવ ધરો રુદિયામાં, આત્મનાયા ધાર.
હા, સમાધાન સુખ સેવા સંપત સારનું એ સાર લગાર. એટલે કહે છે કે તમારા આત્મના આધારે એવા પ્રભુનો ભાવ અને એના ભગવદી વિશેનો ભાવ તમારા હૃદયમાં ધરો. એ વૈષ્ણવ જે છે, એ ભગવદી છે, એમના હૃદયમાં પ્રભુ બિરાજે છે, એ તમારા આત્મના આધાર છે. એમની જે સેવા છે ભગવદ, આપણા માર્ગમાં ભગવદ સેવા અને સ્મરણ એ જ સર્વશાસ્ત્રનું સાર છે. અને એટલા માટે કહે છે કે ભગવદી એ વૈષ્ણવથી તમે કાંઈ અળગું ન રાખો, કંઈ અલગ ન રાખો. હા, સંબંધી મળ્યા મહામંડપમાં, નિજ જનાયુ મંગય પાર. હા, શ્રી ગોપેન્દ્ર સોહાગી મળ્યો, કૃષ્ણદાસ બલી હાર લગાર. આ વૈષ્ણવથી રાખો માં કાંઈ લગાર, વૈષ્ણવથી રાખો માં કાંઈ લગાર. એટલે જે ઠાકોરજી છે, જે રસ રાસ લીલાના જે જીવ છે, જે પ્રભુના જીવ છે, એ સર્વ મંડપમાં આવે છે ને આપણને મળતા જ એ વૈષ્ણવને જો તમારા હૃદયમાં એને મળતા જ અતિશય આનંદ ઉદ્ભવે ને, તો તમે સમજો કે વૈષ્ણવ એ ભગવતી છે, એ તમારા સાચા સંગી છે. અને એટલા માટે કૃષ્ણદાસ કહે છે કે આ ભગવતી મને મળ્યા, એ સાચા સંબંધી મળ્યા અને એના પ્રતાપે મને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી મળ્યા. અને એટલા માટે આ કૃષ્ણદાસ જે છે એ આ પ્રભુ ઉપર વારંવાર બલિહાર જાય છે. અને આવી રીતે જેમ વૈષ્ણવથી કાંઈ અલગ લગાર રાખવું નહીં, કંઈ છુપાવવું નહીં, એવી રીતે આ બંને જે સંગી વૈષ્ણવ છે, વાસાભાઈ અને વસ્તાભાઈ, એ બંને કેવા છે? આવા સંગી વૈષ્ણવ. અને એટલા માટે જ જે વસ્તાભાઈ જે છે એ પ્રભુની જે ઈચ્છા થઈ છે એ પહેલેથી બીજા કોઈને કહો ને તો એ સમજી ન શકે, એમ સમજ્યા તો નાટક કરે છે, પણ ખરેખર એના સંગી વૈષ્ણવ છે અને એટલા માટે એમને વાત કરે છે અને એમની જે આજ્ઞા છે એને પણ ઉથાપતા નથી. પ્રભુનું તો માનવું જ છે, પણ એમને મળવું છે, એમના સંગી વૈષ્ણવે આજ્ઞા કરી કે તમે મંડપ પછી ચાલજો, તો એ આજ્ઞાને હું પણ પાલન કરવું છે. અને જ્યારે આપણા હૃદયમાં ભગવતી ઉપર ભર હોય ને તો પ્રભુ પણ એ આજ્ઞાને પડાવે. અને એટલા માટે જ શું થાય છે, એક મહિના પછી એ એવો વાયદો તો કરે જ છે, બીજા દિવસે ચાલે છે એ પહેલા વાયદો તો કરે જ છે કે હું મંડપમાં તમને અલૌકિક દેહ મળીશ. અને એમ કહીને વસ્તાભાઈ જ્યારે બીજા દિવસે ચાલ્યા ને એ પછી એક મહિના પછી એ મંડપ હતો અને એ મંડપની અંદર વસ્તાભાઈ જે છે એ સામૈયાની અંદર વાસાભાઈને અલૌકિક દેહે મળે છે. એટલે કે પ્રભુએ એ ઈચ્છા પૂર્ણ કરાવી, એમની પાસે એમના ભગવતીની જે આજ્ઞા હતી એ પડાવી અને એટલા માટે અલૌકિક દેહે વસ્તાભાઈ એ વાસાભાઈને મંડપમાં મળે છે. બીજા વૈષ્ણવોને બીજા વૈષ્ણવોને અલૌકિક દેહે મળ્યા. પંદર દિવસનો જે મેળાપ હતો ત્યાં સુધી એ એની સાથે જ રહ્યા. એટલે મળ્યા તો ખરા, પણ મંડપની અંદર આનંદ પણ અનુભવ્યો. પંદર દિવસનો મેળાપ જે હતો એ પંદર દિવસના મેળાપમાં એમના સર્વેની સાથે અલૌકિક દેહે રહ્યા. એવા કૃપાપાત્ર હતા વાસાભાઈ ને વસ્તાભાઈ. એ ઠાકોરજીના અનિન અને અટંકા ભગવદી હતા. હવે એમની પાછળ પણ મંડપ, એમના જે સંગી વૈષ્ણવ છે બીજા, એમની પાછળ મંડપ કરે છે. એ મંડપ જેમ કહેવાય ને કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અનિન અને ટંકા સેવા, એવી જ રીતે જમનેશ મહાપ્રભુજીએ પણ એમની ઉપર એવી જ કૃપા કરેલી. અને એમની પાછળ જે મંડપ કરવામાં આવ્યો એ વિરમગામમાં મંડપ ચૈત્ર સુદ ચૌદસના દિવસે કરવામાં આવ્યો. એનો ઉલ્લેખ આપણને પુસ્તક છે શ્રી જમનેશ સ્વરૂપામૃત અને એની અંદર પેજ નંબર છે ફિફ્ટી, હું એમાંથી લઉં છું. પહેલા ચાર કડી આપી છે વિરમગામના મંડપની. વંદુ ચરણ શ્રી જમુનેશના, જેણે શુભ કર્યો પરદેશ, ભક્તજનને ભર ઉપજ્યો વિરામ ગામ વિશેષ. એટલે જમનેશ મહાપ્રભુજીના ચરણ, શ્રી જમનેશ મહાપ્રભુજીના ચરણ વંદુ છું, જેણે શુભ કર્યો પરદેશ, શુભ પરદેશ શુભ કર્યો અને વિરમગામ વિશે જે ભગવતીજન છે સર્વેને ભર ઉપજ્યો. ચૈત્ર સુધી તેરસના દિવસે પ્રભુ પહેલા તો ત્યારે જમનેશ મહાપ્રભુજી અમદાવાદમાં બિરાજતા અને એ સમયે તુલસીદાસ જે છે એ વૈષ્ણવ જૂથ સાથે લઈ અને વિનંતી કરવા માટે આવે છે અને આપ શ્રીને તેરસના દિવસે વિરમગામ પધરાવી લાવે છે. સામૈયા કરવામાં આવે છે આપ શ્રીના અને ચૈત્ર સુધી છઠ સુધી પ્રભુ જમનેશ મહાપ્રભુજી ત્યાં બિરાજે છે. પ્રથમ ચરણ જે છે આ પરદેશમાં એમાં પ્રભુજી વિશે આવ્યા બિરાજ્યા એના વિશે કહેવામાં આવે છે. અને આ જે મંડપ જે છે એ વાસાભાઈ અને વસ્તાભાઈ જે ચાલ્યા હતા એમની પાછળ માળા ચોપડાવવા માટે ધ્વજબંધ મહામંડપ મહોત્સવ કરવામાં આવે છે. એટલે વાસાભાઈ તો વસ્તાભાઈ તો ચાલ્યા જ અને એમના સંગી પણ એમના વિરહભાવ ન સહી શકે એટલે થોડા સમયમાં એ પણ ચાલ્યા અને એમની પાછળ આ ધ્વજબંધ મહામહોત્સવ કરવામાં આવ્યો. લાધાભાઈ તથા જેઠાભાઈએ ઉત્સવનું પરિસાણ કર્યું અને અપાર વૈભવ સુખ આપ શ્રી મહારાજને લાડ લડાવ્યા. એટલે કે અપાર સુખ આ પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી અહીંયા બિરાજે અને પ્રભુને અત્યંત લાડ લડાવ્યા. અનેક જીવને પોતાના કરકમલે ડોલરી દઈને સેવક કર્યા અને વિરમગામમાં બીજા અનેક પ્રભુએ સેવક કર્યા. અને બિહારીદાસને તો પોતાની જૂઠણ વૈષ્ણવોને આપવાની આજ્ઞા પણ કરી. પ્રભુએ જમનેશ મહાપ્રભુજીએ એટલી આ વિરમગામના વૈષ્ણવો પર કૃપા કરી કે મંડપમાં બિરાજતા બધા વૈષ્ણવો છે એમને પોતાનું જૂઠણ આપવાની પ્રભુશ્રીએ આજ્ઞા કરી.
આ જે મંડપ જે કુંભનદાસે લખેલો છે તે વાવડી ગામના રહીશ હતા. આવી રીતે વાસા અને વસ્તાભાઈ સંગી વૈષ્ણવ હતા અને પ્રભુશ્રીના અનીન અને અટંકા વૈષ્ણવ હતા. એમનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. વન સેકન્ડ, હા ગુડિયાને ખોલ બેટા, શું કરું હું? પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.